અમદાવાદમાં શિક્ષક પર થયેલ હુમલાને લઈ વલસાડમાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશને DEOને આવેદનપત્ર આપ્યું. અમદાવાદની ખાનગી શાળામાં શિક્ષક પર વાલીએ છરી વડે હુમલો કર્યો હતો. આ ઘટનાના પગલે શિક્ષણ આલમમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, જે અંતર્ગત સમગ્ર ગુજરાત સાથે વલસાડમાં પણ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને એક આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં તેમણે શિક્ષકોની સુરક્ષા વધારવા કેટલાક સૂચનો કર્યા છે. વલસાડની ખાનગી સ્કૂલોના સંચાલકોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું કે અમદાવાદની ઘટના દુઃખદ છે. આવી ઘટના ભવિષ્યમાં ન બને એ માટે જિલ્લાની સરકારી અને ખાનગી શાળામાં સુરક્ષા અને સલામતીની યોગ્ય વ્યવસ્થા કરો. શાળાના પરિસર અને પ્રવેશદ્વાર પર સુરક્ષા કર્મીઓ મૂકી તેને સીસીટીવીથી સજ્જ કરો. હિંસાત્મક વ્યવહાર કે હુમલાની ઘટના માટે ઝીરો ટોલરન્સની નીતિ અંતર્ગત પગલાં ભરવા જેવા કેટલાક સૂચનો કર્યા. આવેદનપત્ર પાઠવવા માટે એસોસિએશનના અધ્યક્ષ અને સલવાવ સ્વામિનારાયણ સ્કૂલના કપિલ સ્વામી, એસોસિએશનના મંત્રી અને વિદ્યાનિકેતન સ્કૂલના સંચાલક મિત્તલબેન ધાખડા અને સંયોજક એવા વલ્લભ આશ્રમના કૃષ સાકરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. કપિલ સ્વામીએ જણાવ્યું હતું કે અમદાવાદના રખિયાલની શાળામાં વિદ્યાર્થીની એલસી કાઢવા જતા વાલીએ શિક્ષકની માર મારી અને છરીના ઘા માર્યા હતા, જે ઘટનાને દુઃખદ ગણાવી વિરોધ કર્યો હતો.